lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, આજે પણ એક વીડિયો આપણે જોઈએ અને એમાં એક એટલી સરસ જાણકારી મેળવીએ કે જે જાણકારી તમારા માટે મહત્ત્વની સાબિત થાય અને આ રીતનું ગ્રહમાન જો તમારી કુંડળીમાં છે, તમારા ઘરના કોઈ સભ્યની કુંડળીમાં છે, તો એનાથી એ કુંડળીવાળાને અને તમારા પરિવારને શું તકલીફ પડે છે એની જાણકારી આપણે જાણી શકીએ. અને આ જે જાણકારી છે ને તે જનરલી સામાન્ય જ્યોતિષો પારખી નથી શકતા, જોઈ નથી શકતા અને એનાથી થતું નુકસાન એ લોકો અટકાવી નથી શકતા. તો મિત્રો, આજે આપણે વાત કરીએ આપણી કુંડળીના ખાના નંબર 4માં બેઠેલો મંગળ, ચોથા સ્થાનમાં બેઠેલો મંગળ કુંડળી ધારકને માંગલિક બનાવે છે. ચોક્કસ એ માંગલિક કહેવાય, પણ આ મંગળ ક્યાં કેવી અસર કરે છે એનું જ્ઞાન આપણે જો સંપૂર્ણપણે ન મેળવીએ ને તો આ મંગળથી થતી ખરાબી આપણે ટાળી નથી શકતા. અને આ ખરાબી એક જેવી તેવી ખરાબી નથી હોતી, પરિવારને રફે દફે કરનારી તકલીફો હોય છે. અને આ તકલીફ એવી હોય છે કે જો તમને ધ્યાનમાં ન આવે તો આખો પરિવાર પરેશાની ભોગવતો જ જાય અને એનું નિવારણ આવે નહીં. તો મિત્રો, ચોથા સ્થાનનો મંગળ, ચોથા સ્થાનનો મંગળ નીચ મંગળ કહેવાય. chandra ના સ્થાનમાં કર્ક રાશિમાં આવેલો મંગળ નીચનો મંગળ થાય. હવે આ જે નીચનો મંગળ છે, ચોથા સ્થાનમાં બેઠેલો મંગળ કઈ કઈ બાબતોમાં અસર કરે છે આપણને ખબર જ નથી પડતી. કિતાબે બહુ સરસ વાત કરી છે, લાલ કિતાબમાં આના માટેનો ઉલ્લેખ છે કે જે વ્યક્તિ ચોથા સ્થાનના મંગળ સાથે જન્મે છે કે બે પેઢી પહેલાં એ કુટુંબમાં આમ જાહો જલાલી હોય, પુષ્કળ પૈસો હોય, સોના ચાંદીની રેલમ છેલ હોય, અને એવા ઘરમાં આ વ્યક્તિ જન્મે અને એ પરિવારનું તમામ સુખ એ સળગાવી દે, મતલબ બધું પૂરું થઈ જાય. આવા પરિવારમાં આ વ્યક્તિના જન્મ પહેલાં બાર રોનક બધી આમ જાહો જલાલી હોય, પણ આ વ્યક્તિના જન્મ પછી ધીરે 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 આ પરિવારની જાહો જલાલી પૂરી થતી જાય, ધીરે ધીરે આ પરિવાર નીચે આવતો જાય અને સૌથી પહેલી અસર આ વ્યક્તિની માતા પર થાય. માનું દુઃખ વધે, પરિવારની સ્ત્રીઓનું દુઃખ વધે. આવો વ્યક્તિ પરિવારને બરબાદ કરે. લાલ કિતાબમાં બે લાઈન બહુ સરસ લખાયેલી છે આના માટે. મોતી ભરે સમંદર ન લેખ ઘર કા જલતા, માતા સિકમ કે અંદર જો પાવતું ન ધરતા. જે ઘરોમાં મોતી ભરેલો સમુદ્ર લહેરાઈ રહ્યો હતો એ ઘરના લેખ ન સળગતે. ક્યારે? જ્યારે આવો વ્યક્તિ માના પેટમાં પગ ન મૂકતે. ને મિત્રો, આપણે ઘણીવાર એવું વિચારીએ કે ભાઈ જન્મ થયો, એની કુંડળીના ગ્રહ આવ્યા, જોયા, પછી આ બધું ના. કિતાબે આમાં લખ્યું જ કે માના પેટમાં જ્યારે એનું બીજ રોપાઈને એ જ દિવસથી આ અસર શરૂ થઈ જાય. તો કેટલી સરસ અને સચોટ જાણકારી આપણે લાલ કિતાબમાં જાણવા મળે છે. આપણને ખબર જ નથી પડતી કે ભાઈ આપણે શું કરી રહ્યા છે. બહુ નાની પણ મહત્ત્વની જાણકારી જો આપણે જ્યોતિષની બાબતમાં જાણવી હોય તો lalkitab આપણા માટે એટલું બધું સરસ શાસ્ત્ર છે કે જ્યાં નાનામાં નાની બાબત પણ વર્ણવેલી છે. કિતાબે ચોથા સ્થાનના મંગળ માટે લખેલું છે, જલતી આગ બદી કા સરદાર, જલાને પર આયે તો મર્દ માયા કે સમંદર ભી જલા દે. જલતી આગ બદી કા સરદાર, મૂર્ખામી કરે અને ગુસ્સાની આગથી આ માણસ સળગતો હોય અને જો સળગાવવા પર આવે ને તો મર્દ માયાના સમંદર સળગાવી દે. માયા પૈસો ચાલી જાય અને ઘરના પુરુષ સભ્યોને પણ નુકસાન પહોંચાડી જાય. હવે આ માણસનું જીવન કેવું હોય? પકડ હોંસલા સબ મુસીબત ગો કટતી. બહુ હિંમત રાખીને આ માણસ કામમાં આગળ વધતો હોય. મગર લેખ ઉલટે હો હિંમત ન બનતી, પણ પરિણામ ઉલટા આવે એટલે આવો માણસ હિંમત પણ હારી જાય.
તો આવા માણસે બહુ જ સાવધાની રાખીને આગળ ચાલવું જોઈએ અને પોતાના ગુસ્સાની આગને કાબૂમાં રાખવી જોઈએ. હવે આવી કુંડળીમાં જો chandra સેન્ટરમાં બેઠેલો છે, 1, 4, 7, 10 સ્થાનમાં બેઠેલો છે તો થોડી રાહત મળે, પણ જો chandra બહાર બેઠેલો હોય તો નુકસાની પણ આપી જાય, તો આ કુંડળીથી કોઈ ફાયદો નહીં મળે. આપણે મંગળનું પૂરેપૂરું ખરાબ ફળ ભોગવવું પડે. ચોથા સ્થાનનું મંગળ છે ને રોગ પણ આપે, પેટને લગતા રોગ આપે, લોહીને લગતા રોગ આપે, લોહી ખરાબ થાય. એનાથી આગળ ચાલીએ તો ઘરની સ્ત્રીઓને તકલીફ આપે. માતા નાની સાસ જનાની, માતા નાની સાસ જનાની, જનાની આપણી દીકરી, આપણી પત્ની, દીકરી છે તો એનો પતિ, આ લોકો પર આ મંગળની અસર ખૂબ ખરાબ આવે અને એનાથી એને મોટું નુકસાન ભોગવવું પડે. આ લોકોને મોત સુધી લઈ જાય, માને તકલીફ આપે. જનરલી આવા લોકોને માતાનું સુખ ઓછું હોય, માતા માંદી રહેતી હોય, માતા એની પર ધ્યાન ના આપી શકે, માતાનું બચપનમાં મોત થઈ શકે છે. અને આવી કુંડળીમાં જો છઠ્ઠે chandra બેઠેલો હોય ને તો માની તબિયત હંમેશા ખરાબ રહી, તો આની પર પણ આપણે ધ્યાન આપવું પડે. આ કુંડળીમાં જો બારમે budh હોય તો એની અક્કલ મરી પરવારેલી હોય, એ અક્કલ વિરુદ્ધનું જ કામ કરે. અને પેટ જલા ખુદ દુખ્યા હોય, આવા માણસને પેટનો રોગ હોય, ગેસ, એસિડિટી તકલીફ હોય, કબજિયાત એવી હોય કે એને ઓપરેશન કરાવવું પડે. તો આ બધી બાબતો પર બહુ જ પૂરતું ધ્યાન આપવું જોઈએ અને કુંડળીના આવા ગ્રહમાનને જો આપણે ઓળખીને ચાલીએ, એના ઉપાય કરીને ચાલીએ તો ચોક્કસ ફાયદો થાય. આ મંગળ છે ને ઘણી વખત આપણે એટલી બધી ખરાબ પરિસ્થિતિમાં લઈ જાય કે ત્યાં આપણે કોઈ સારું કામ ન કરી શકીએ. પેટના રોગને લીધે અથવા આપણા ગુસ્સાને કારણે અથવા બીજા કોઈ પણ કારણોસર આપણને મોટી તકલીફ પડે ને આપણે એમાંથી બચી નથી શકતા. આવા લોકોએ ભણતરમાં ધ્યાન આપવું જોઈએ અને સારું ભણતર કરવું જોઈએ. એક સમય એવો આવે કે તમારી જે પઢાઈ લિખાઈ, મતલબ જે તમારો અભ્યાસ છે એને તમારે તમારું હથિયાર બનાવવું પડે, તો આની પર ધ્યાન અવશ્ય આપવું જોઈએ. ચોથા સ્થાનનો મંગળ ખરેખર નીચ જે કહેવાયો છે તે એવું જ પરિણામ આપી જાય અને જે પરિવારમાં સાનો શોક જ છે એ પરિવારને બરબાદ કરવામાં કોઈ પણ કસર રાખતો નથી. અને મિત્રો, આવો વ્યક્તિ જો દક્ષિણના દરવાજાની સાથે રહેતો હોય, એના ઘરનો દરવાજો દક્ષિણનો હોય, તો માની લો કે એનું જીવન પૂર્ણ થઈ જાય. પરિવાર એટલા બધા દુઃખ ભોગવે કે જેમાંથી બહાર નીકળવું એ લોકો માટે અશક્ય થઈ જાય. તો આની પર ધ્યાન અવશ્ય આપજો અને આ બાબતને ચોક્કસ જોડજો, નહીં તો પ્રોબ્લેમ તમારા વધતા જાય. અને મિત્રો, આવા વિડીયો જ્યારે તમે જુઓ ને ત્યારે તમારા ઘરના સભ્યોની કુંડળી લઈને બેસો ને એમાં જુઓ કે ચોથા સ્થાનમાં કોઈ પણ રાશિનો, કોઈ પણ એનો નક્ષત્રનો, જે બી તમે વૈદિકમાં ગણો તે, પણ ચોથા સ્થાનમાં મંગળ બેઠો છે અને જો એ ડિગ્રી વાઇઝ ખરાબ છે તો ચોક્કસ તમને આ અસરો આપે, આપે ને આપે. પણ જો આપણે પહેલેથી એના માટેના સારા કર્મ કરીએ, એના ઉપાયો કરીએ તો આપણે એમાંથી બચી પણ શકીએ. આવા લોકોને પેટની બીમારી હોય ને તે લોકોએ વડના ઝાડને મીઠું દૂધ ચડાવવાનું, જે માટી ભીની થાય તેનો ચાંદલો કરવો જોઈએ. 43 દિવસ કરો, ફાઇન થશો, ઉપાય બી સરસ થઈ જશે, જીવનમાંથી તકલીફો ઓછી થઈ જશે, પેટનો રોગ મટી જશે, લોહીને લગતા પ્રોબ્લેમ સોલ્વ થશે. આવા ગ્રહમાન સાથે કોઈ દીકરી જન્મેલી હોય ને તો તેને માસિક ધર્મનો બહુ મોટો પ્રોબ્લેમ હોય અને આવો પ્રોબ્લેમ હોય ને ત્યારે એમાં જે વડના ઝાડના મૂળ પાસે દૂધ ચડાવવાનો ઉપાય બતાવ્યો, મીઠું દૂધ ચડાવવાનું ખાંડવાળું, અને દૂધ ચડાવ્યા પછી જે માટી ભીની થાય તેનો ચાંદલો કરો, ચોક્કસપણે તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો, આ બધી નાની નાની જે જાણકારી છે ને તે આવા વિડીયોથી જ તમને મળે અને એનો જીવનમાં જોડીને ઉપયોગ કરશો તો બહુ સારા પરિણામ મળશે. હવે આવા વ્યક્તિને છે ને શારીરિક તાપમાન બીજા માણસો કરતાં અડધો પોણો ડિગ્રી, 1 ડિગ્રી જેવું તાપમાન વધારે રહે, એ પણ એને નુકસાન કરતા છે. તો એવા લોકોએ શું કરવું જોઈએ? 400 ગ્રામ રેવડી મંગળવારે લેવી જોઈએ, માથા પરથી ઓવારીને વહાવવી જોઈએ પાણીમાં. આ ઉપાયથી તમારા શરીરનું તાપમાન જે ખરાબ મંગળથી તમને નુકસાન છે એ અટકે. વધુ પડતું તાપમાન પરેશાન કરતું હોય તો 400 ગ્રામ ચોખા મંગળવારે લેવા, ઓવારી દૂધથી ધોઈ ને વહેતા જલમાં વહાવી દો, એનાથી ફાયદો થશે. રોગ થયેલો છે, કોઈ ઘા થયેલો છે, રૂજાતો નથી, તો બે નાની નાની માટલી લો, એકમાં ખાંડ ભરો, એકમાં મધ ભરો, કોળિયું ઢાંકી માથા પરથી ઓવારી 7 વખત ઓવારી ને વિરાન જગ્યાએ દબાવી દો. મિત્રો, આ મંગળમાં બીજી એક ખાસિયત છે, તમારા કરતાં 4 વર્ષ નાનો કે 4 વર્ષ મોટો, મતલબ 8 વર્ષના ગાળામાં જો કોઈ ભાઈ છે તો એ ભાઈ પર પણ આ મંગળ અસર કરે. મંગળ ભાઈથી જોડાયેલો ગ્રહ છે. તો આવા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈને કે તમને નુકસાન ન થાય. નાના માટે છે ને બહુ સરસ ઉપાય આપું છું.
કૂતરાની નિયમિત સેવા કરજો તો તકલીફ નહીં પડે. હનુમાન ચાલીસાનો પાઠ, મીઠો પ્રસાદ ખાવો, ખવડાવો, બહુ જ સુંદર પરિણામો પ્રાપ્ત થશે. તો મિત્રો, આવી નાની નાની મહત્ત્વની જાણકારી ફક્ત ને ફક્ત તમને લાલ કિતાબથી મળે છે. તો આ જે વિડીયો હું આપું છું ને તે ઘણા જ્યોતિષ ભાઈઓ માટે પણ ઉપયોગી છે, સામાન્ય માણસો માટે પણ આ ઉપયોગી છે. તો મિત્રો, જો તમે આજ સુધી જીવનમાં ઘણી બધી બાબતોને જાણવાની કોશિશ કરી પણ તમને પૂરેપૂરી જાણકારી તમારી કુંડળી વિશે, તમારા ગ્રહમાન વિશે, તમારી પોતાની જાત માટે નથી મળી, તો લાલ કિતાબનો આગ્રહ રાખજો. લાલ કિતાબ બનાવીને તમારા જીવનની સંપૂર્ણ માહિતી તમારે જાતે મેળવવી, એના ઉપાય જાતે કરી અને આમાંથી મુક્ત થવું જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે મહત્ત્વનો સાબિત થાય. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીશું નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો મિત્રો, આજે ચોથા સ્થાનના મંગળનો જે ભેદ અને તમે જે ભરમમાં અટવાવ છો તેની ચોખવટ મેં આ વિડીયોમાં કરી છે. એ જાણકારી તમારા માટે બહુ જ કામની સાબિત થશે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.